લોકો શું કહેશે એવું વિચારીને જીવતા હોય ને, તો પછી ઈશ્વર શું કહેશે એનો પણ વિચાર અવશ્ય કરજો સાહેબ. પ્રેમ, દોસ્તી અને વ્યવહાર તો ભોળા લોકો સાથે જામે સાહેબ. હોશિયાર લોકો તો લાગણી અને ભોળપણ સાથે રમત રમતા હોય છે. હંમેશા કર્મ એવા કરો સાહેબ કે ફળ ભોગવતી વખતે નવી તક મળે, તકલીફ નહીં. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે છળ કપટ એટલું કરવું જોઈએ સાહેબ, જેટલું ભોગવવાની તાકાત હોય, કારણ કે કર્મ કોઈને છોડતું નથી. કોઈ પણ સમસ્યાનું સમાધાન એ વાત પર નિર્ભર છે કે સલાહકાર કોણ છે, કારણ કે દુર્યોધન શકુની પાસેથી સલાહ લેતો અને અર્જુન ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી. જીવનમાં શું કરવું એ રામાયણ શીખવાડે છે સાહેબ, શું નહીં કરવાનું એ મહાભારત શીખવાડે છે અને કેવી રીતે જીવન જીવવાનું એ ભગવદ્ ગીતા શીખવાડે છે. મિત્રો, આજનો મારો સુવિચારનો વીડિયો પસંદ આવ્યો હોય તો જરૂરથી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.